મમ્મી.
બોલો બેટા.
પાપડ શેકું પાપડ બનાયા એકલા.
હા એકલા પાપડ ખાવાના છે.
બરાબર.
ડાયટિંગ પર. જો ભાઈ વિદ્યાન કોક યાદ આવી ગયેલું ખાવા બેલી ઊભી થઈ જઈએ બોલ.
એ હોય. ખાવા બે એમ.
હાવ.
ઓહો.
દાળ ફ્રાય જીરા રાઈસ.
અને આ
હા એ ગાજરનો હલવો બનાવ્યો લે.
હોવ
કઈ બનાવી દીધું?
હવારે.
હવારે બનાવી દીધું તમે ઘેર ના હોય ને હવારે.
હા સરસ લે તાર તો આ તો મજા મજા.
અને આ સલાડ સલાડ કાપીને મેલ્યું આ છાસ આવું આ કાલની તુવેરો.
તુવેર.
ઓ મેડલ આવી ગયો.
વિદ્યાન મેડલ મળી.
ટોપ શું લખ્યું પરફોર્મન્સ
પરફોર્મન્સ ઇન બોર્ડ.
પરફોર્મન્સ ઇન કોડ ઓહો.
આનું પરફોર્મન્સ કર્યું.
બીટીમાં લખવાનું લેખિત.
લખવામાં હોનાનું હોનાનું ભાગી નાખી આપણે દોરો બનાવડાવી દઈએ.
હમ.
હા
હોના ના હોય.
વિદ્યા
લાકડાનું હ.
લાકડાનું
ચમચી લાવજે બેટા ચમચી ચમચી એ એનું ના
હોનાનું હાલવા જાય તો
હોનાનું ના કી હલાય હું મસ્ત દોરો
તાર ચમચી
આ તો મારી હ.
બનાવી દો.
આ પછી આપો
ના
તો તાણા તમારે તો વળી દોરા જ બનાવવા.
ચમચી કાઢી.
લે પેલ દે.
ના હા હું તો પહેરી નહીં.
હા એનું હોનાનો ભાવ આસમાને પોકી ગયો એટલે કોઈ આપતું હશે હોનું?
અને ઓન હોનાનો આવડો મોટો મેડલ આઈનમાં આવડું મોટું.
ના આ તો કદાચ આલી હોય તો.
હોનાનું દ પંદર બધો અમારા ક્લાસમાં દ પંદર જણા ના લ્યા. છેટલું છેટલો જ જોય.
કશું એ ના હોય સપનામાં એવું વિચાર ના કોઈ.
કોઈ ના હાલે.
તાર
ના એમ તો પેલા જીતી એટલે નહીં આપતા
ગાજરનો હલવો ખો શાંતિથી.
હા
ગોલ્ડ મેડલ.
એ તો ઇન્ડિયા ઇન્ડિયા આમ સ્ટેટમાં રમું તાણા
તાર
હા તે એની વાત કરું હું તને.
નેશનલ રમું તાણા આલે.
આપે ગાજરનો હલવો ખાજો શાંતિથી.
ગાજરનો હલવો લાજે હું ચાકુ બરાબર.
ચેવો બને આમાં ચમચી આ રહી.
હારી જ છે બીજી નહીં.
હમ હો ની ચમચીઓ લઈને બેઠા
આ તો મારી હે.
અને એમાં કાજુ ન કેવા દેખાય.
એ તારા એ રહી ને
કાજુ, બદામ, દ્રાક્ષ
મારે.
હા
અને એલાયચી અને ખાંડ ખાંડ, ગાજર, દૂધ, મલાઈ.
એલાયચી પાવડર અને ગાજર એના ખબર આવડી ગઈ એના માવો નહીં દૂધનો માવો બનાવ્યો.
માવો તો લાઈ માવો. દૂધનો કેટલું બારી છે તારે બને.
હા તે કલાક થયો ને બનાવતો.
હમ
કલાક થયો બનાવો તો હમ.
કલાક થયો અને મલાઈ નાખી હતી બે દિવસની
મસ્ત બને.
કલાક વધારે થયો હશે કલાકથી કલાકથી ઓછું નહીં થયું હોય.
નહીં થયું અને બે દિવસની ફ્રેશ મલાઈ નાખી એટલે ખાસો માવો હંચો ગાજર કરતો માવો વધારે.
હમ મસ્તીનો હા.
થયો બન્યો ગયો.
છે બને તો બન્યો
સારું
એલાયચી નાખે ને એટલે સ્વાદ જ અલગ આવે.
સ્વાદ મસ્ત જ આવે.
મજા આવી.
એટલે તો આજ આજ રોટલીની રજા રાખીએ.
શ્યામભાઈ તો જતા રહ્યા. બરાબર ના ના ચાલો પણ પેટ ભરાઈ રે તમે દાળ ફ્રાય જીરા રાઈસ ખો હલવો ખો સલાડ ખો પાપડ ખો છાસ પીવો.
હા તાર દાળ ફ્રાય જીરા રાઈસ ખો હલવો ખો સલાડ ખો તાર
જા.
શ્યામ તો સ્કૂલ છે.
શ્યામ તો ખાઈને જતા રહ્યા.
વિદ્યાની તૈયારી જ છે હવે.
હા
પાંચ દસ મિનિટમાં ઉતાવળ કરશે હેડો જલ્દી હેડો જલ્દી.
વિદ્યા ખાઈ કપડા બદલીને
હેડી.
ગઈ
ભાગી તાર લા એના દાળ કાઢ દઉં.
આવું કાઢ દે.
થોડો ઓછા કર.
ના કરો આટલા તો ખાવા પડે.
આટલા આટલો જ બન્યું પછી.
ભગવાનને ધરાયેલી બે વાટકીઓ પડી.
બસ આટલો જ બને
એ ભગવાન વાળું લાવી દેવાનું.
તે બીજી વાર બનાવવાનું
હા.
એ હે ના બને આટલું.
હોય.
કિલો ગાજરનો બેટા આખી તપેલી ભરેલી.
તું એ કઈ જાય તું ખાધું બધું હતું.
એનું અડધું થઈ જાય.
તે પણ એમ તો ઓછું થાય. આ તો
તું શેણી તું ને એટલે ગાજર ચડ્યું ના.
બળા ના ગાજર.
તો
પાણી વાળવું હોય એટલે પાણી બળાય.
તાણા પોણી બધું બાળી દે તો.
હા એ તો આ એમને થાય પાણી વાળું હોય તો ના થાય પેલું.
હા. તારે જયા ગેરા મહારાજ.
હેડો શાંતિથી ખો તાન છે કે મારા.
રાધે રાધે.
મસ્ત બન્યો હો.
રાધે રાધે.
આકાર.